ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ shreemad bhagvad geeta અધ્યાય 11મો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 15. અર્જુન વિરાટ સ્વરૂપ ભગવાનની જે વિલક્ષણતાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા, એનું વર્ણન આગળના ત્રણ શ્લોકોમાં કરતા ભગવાનની સ્તુતિ અર્જુન કરે છે, તે આપણે સાંભળીએ. હવે જે શ્લોક આવવાના છે તે ત્રિષ્ટુપ છંદમાં છે. ત્રિષ્ટુપ છંદમાં કુલ 44 અક્ષરો હોય છે. અત્યાર સુધી આપણે જે શ્લોક સાંભળ્યા તે અનુષ્ટુપ છંદમાં હતા. અનુષ્ટુપ છંદમાં કુલ 32 અક્ષરો હોય છે. ચાલો આપણે સાંભળીએ. અર્જુન ઉવાચ પશ્યામિ દેવાંસ્તવ દેવદેહે સર્વાંસ્તથા ભૂતવિશેષસંઘાન બ્રહ્માણમીશં કમલાસનસ્થં ઋષીંશ્ચ સર્વાનુરગાંશ્ચ દિવ્યાન. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે અર્થ જોઈએ. તવ એટલે આપના, દેહ એટલે શ્રી વિગ્રહમાં, સર્વાન એટલે સગડા, દેવાન એટલે દેવોને, તથા તથા ભૂત વિશેષ સંઘાન પ્રાણીઓના વિશેષ સમૂહોને, ચ એટલે અને, કમલાસન સ્થમ એટલે કે કમળના આસન પર બિરાજેલા, બ્રહ્માણમ એટલે બ્રહ્માજીને, ઈશમ એટલે શંકરજીને, સર્વાન એટલે સમસ્ત, ઋષિંશ્ચ એટલે ઋષિઓને અને દિવ્યાન એટલે દિવ્ય, ઉર્ગાન એટલે સર્પોને, પશ્યામ એટલે જોઈ રહ્યો છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી જોઈએ. અર્જુન પ્રાર્થના કરે છે અને કહે છે, હે દેવ, હું આપના શ્રી વિગ્રહમાં સઘળા દેવોને તથા અનેક ચરાચર પ્રાણીઓના સમૂહોને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને, મહાદેવને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને જોઉં છું. પશ્યામિ દેવાંસ્તવ દેવદેહે સર્વાંસ્તથા ભૂત વિશેષ સંઘાન. સ્વામી રામસુખદાસજી કહે છે, અર્જુનની દિવ્ય દ્રષ્ટિ એટલી વિલક્ષણ છે કે તેમને દેવલોક પણ પોતાની સામે દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં, ત્રણેય લોક દેખાઈ રહ્યા છે. ત્રણેય લોકના સર્જક બ્રહ્મા, પાલક વિષ્ણુ અને સંહારક મહેશ પણ પ્રત્યક્ષ દેખાઈ રહ્યા છે. આથી અર્જુન વર્ણન કરે છે કે હું સઘળા દેવોને, પ્રાણીઓના સમુદાયોને, બ્રહ્મા તથા શંકરને જોઈ રહ્યો છું. અર્જુન ભગવાનના વિરાટ સ્વરૂપમાં દેવતાઓ, પ્રાણીઓ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઋષિઓ, નાગો બધાને જ જુએ છે.
અર્જુન મૃત્યુલોકમાં બેઠા બેઠા બધા જ લોકને જુએ છે, જેમ કે દેવલોક, બ્રહ્માલોક, વૈકુંઠલોક, કૈલાસલોક, નાગલોક વગેરે બધા લોકોને જોઈ રહ્યા છે. તેથી જે કાંઈ પણ કહેવામાં અને સાંભળવામાં આવે છે તે બધું જ ભગવાનના એક અંશમાં સ્થિત છે. ભગવાન સાકાર હોય કે નિરાકાર, મોટા હોય કે નાનામાં નાના હોય, તેમનું અનંતપણું જતું નથી. સંપૂર્ણ સૃષ્ટિ તેમનાથી જ ઉત્પન્ન થાય છે, તેમનામાં જ રહે છે અને તેમનામાં જ લીન પણ થઈ જાય છે. પરંતુ ભગવાન જેવા છે એવા ને એવા અચળ યથાવત રહે છે. બ્રહ્માણમીશં કમલાસનસ્થમ. અર્જુને બ્રહ્માને જોયા. બ્રહ્માને જોયા એટલે એમણે બ્રહ્માની કમળની દાંડી પર બેઠેલા જોયા, કમળની દાંડીનું મૂળ જોયું અને મૂળ ક્યાં હતું તો કહે છે કે શેષ શૈયા પર બિરાજમાન ભગવાન વિષ્ણુ છે, તેમની ડૂંટીની અંદર એમણે મૂળ જોયું. ત્યાં સુધી એમણે બધું જ જોયું. એ ઉપરાંત ભગવાન શંકરને કૈલાસ પર્વત પર જોયા અને એની ઉપરાંત કૈલાસ પર્વતને પણ ભગવાનની અંદર સ્થિત એ પર્વતને પણ જોયો. ઋષીંશ્ચ સર્વાનુરગાંશ્ચ દિવ્યાન. પૃથ્વી ઉપર રહેવાવાળા જેટલા પણ ઋષિઓ છે તેમને તથા પાતાળ લોકમાં રહેવાવાળા દિવ્ય સર્પોને પણ અર્જુન જોઈ રહ્યા હતા. એક ભગવાનના સ્વરૂપની અંદર અર્જુન ત્રણેય લોક જોઈ રહ્યા હતા. સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ, આ ત્રણે ત્રણ લોક અર્જુન જોઈ રહ્યા હતા. અર્જુન કહે છે કે આ બધો પ્રતાપ ભગવાનનો જ છે અને એમની દિવ્ય દ્રષ્ટિનો જ પ્રભાવ છે. બાકી મારામાં એવી સામર્થ્ય નથી કે હું ભગવાનનું આવું દિવ્ય રૂપને હું જોઈ શકું, તે પણ મૃત્યુલોકમાં પોતાના રથ પર બેઠા બેઠા. બીજું એક એ છે કે સંજયને પણ વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી છે અને અર્જુનને પણ ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી છે. પણ અર્જુનની દ્રષ્ટિમાં ભગવાનનું વિશ્વરૂપનું જ દર્શન થાય છે, એમને એ જ દેખાય છે, એ નથી દેખાતું કે એમના રથની આગળ ભગવાન જ બેઠા છે. સંજય હસ્તિનાપુરના રાજ દરબારમાં બેઠા બેઠા દિવ્ય દ્રષ્ટિથી કુરુક્ષેત્રના મેદાનમાં રહેલા રથ પર બિરાજમાન સારથી બનેલા ભગવાનનું શરીર પણ જોઈ શકે છે અને એની સાથે પોતા ભગવાને પોતે બનાવ્યું છે વિશ્વરૂપનું દર્શન જે કરાવી રહ્યા છે અર્જુનને, તે પણ સંજય જોઈ રહ્યા છે. અર્જુનને એ વિશ્વરૂપનું દર્શન એટલું બધું અપાર દેખાઈ રહ્યું છે ને કે જેની સ્થળ અને કાળથી કોઈ સીમા નથી દેખાઈ રહી. અર્જુનની દ્રષ્ટિમાં વિશ્વરૂપનો જ અંત નથી આવી રહ્યો, ત્યારે એમની દ્રષ્ટિ સારથી રૂપે બેઠેલા ભગવાનની તરફ કેવી રીતે જાય? શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.